Welcome to પહેલી માહિતી. આજે આપણે વાત કરવાના છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આયોજિત જાહેર ક્રમાંક બસો બાર સ્લેશ બે હજાર ત્રેવીસ ચોવીસની પરીક્ષા, જેને આપણે ગ્રુપ એ અને ગ્રુપ બી સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તરીકે ઓળખીએ છીએ, જેના આપણે આવેદન આવેદનપત્ર ચાર એક બે હજાર ચોવીસથી એકત્રીસ એક બે હજાર ચોવીસ દરમિયાન ભર્યા હતા, જેની પરીક્ષાનું આયોજન એપ્રિલ મહિનામાં એક ચાર બે હજાર ચોવીસથી આઠ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન થવાનું છે. દરરોજની ચાર શિફ્ટ હશે. આ રીતે પરીક્ષા લેવામાં આવશે અને ટોટલ જગ્યાઓ જે છે પાંચ હજાર પાંચસો ચોપન છે. હવે આ પરીક્ષા પ્રાથમિક તબક્કાની છે અને આ પરીક્ષા માટેની જે હોલ ટિકિટ છે તે એકવીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે બપોરના બે વાગ્યેથી ડાઉનલોડ કરી શકાશે.